મોડી રાત્રિના સમયે માધવદર્શન નજીક એક યુવાન પાસે રૂપિયા એક લાખ રૂપિયાની ઉઘરાણી કરતા બે શખ્સોએ અપહરણ કરી પાછો ઉતારી દેતા ખળભળાટ મચી જવા પામી. BHAVNAGAR શહેરના મોડી રાત્રિના સમયે માધવદર્શન નજીક કાળુભાઈ નાથાભાઈ સોલંકીના પુત્રે કોઈ બીજા વ્યક્તિઓ પાસેથી ચાર લાખ રૂપિયા લીધા હતા અને પરત ત્રણ લાખ રૂપિયા આપી દીધા હોય, ત્યારબાદ એક લાખની માંગણી કરતા હતા. ત્યારબાદ બે ઈસમો આવીને કાળુભાઈના ગાડીમાં બેસાડી નવાપરા ક્રેસન્ટ ભીલવાડા સર્કલ થઈ ઘોઘા સર્કલ કાળુભાઈને ઉતારી દેતા બંને ઈસમ કાર લઈ ફરાર થઈ ગયા હતા. આ બનાવ બનતા લોકોના ટોળા એકઠા થઈ જવા પામ્યા હતા. જ્યારે કાળુભાઈ સોલંકીએ નીલમબાગ પોલીસ સ્ટેશનમાં બંને ઈસમો વિરુદ્ધ અરજી કરેલ હતી.
કાળુભાઈ નાથાભાઈ સોલંકી, રહેવાનું કાળાનાળા ઉપરકોટ, તેલઘાણી સામે.
ક્યાં રહેવાનું? શું બનાવ શું બન્યો?
અહીંયા બનાવમાં તો એવું કે બે જણા આવ્યા, એ લોકો મને ઉપાડીને લઈ ગયા. મને કે તમારા છોકરા પાસે પૈસા લેવાના છે. ઘણા પૈસા ખરા પૈસા તો અમે એને આપી દીધેલા છે, ત્રણ ત્રણ ચાર લાખ રૂપિયા જેવા. હજી લાખ રૂપિયા માટે રોજ આવીને મને હેરાન કરે છે અહીંયા. અને આવો બનાવ ત્રણ ચાર વાર બન્યો છે. બધું લઈ જાય, કાઢવી જાય ને.
કેટલા જણા હતા એ લોકો?
બે જણા હતા એ લોકો.
નામ આવડે છે તમને?
નામ એકનું નામ કાળુભાઈ છે, એકનું નામ અભયભાઈ છે.
બરોબર. કેટલા પૈસા તમે લીધા હતા?
પૈસા ચાર લાખ છોકરાએ લીધા હતા,
હા, પરત કેટલા આપી દીધા તમે?
પરત ત્રણ ત્રણ લાખ રૂપિયા જેવું આપી દીધું છે અંદાજિત.
હમ
હજી લાખ રૂપિયા માટે <clears throat> બધા હેરાન બહુ કરે છે
બરોબર.
અને વ્યાજ આપ્યું છે બહુ.
અને આ તમને અપહરણ કરવાનું કારણ ક્યાં બન્યો બનાવ, ક્યાં બન્યો આ?
બનાવ અહીંયા અમારી દુકાનેથી તે મને લઈ ગયા. મને કે હાલો તમને લઈ જવાના છે, તમને રાખવાના છે એમ કરીને લઈ ગયા. મને પહેલાં અહીંથી નવાપરામાં થઈને ક્રેશન, ઓલા હલુરિયા, હલુરિયાથી ક્રેશન, ક્રેશનથી આપણે ભીલવાડા સર્કલ, ભીલવાડા સર્કલથી શિશુવિહાર થઈને પછી આ બધા છોકરાઓ મારી પાછળ આવ્યા. એટલે ત્યાં એ લોકોને છોકરાઓને ગાળું દીધી અને મારામારી કરી અને છોકરાની પાછળ કુવાડીનો ઘા કર્યો, છોકરાની પાછળ કુવાડીનો ઘા કર્યો. અને પછી બધા ભેગા થયા ને એટલે એમના કાળુભાઈના કોઈક મિત્ર આવીને એમને લઈ ગયા હારોહાર સમજાવીને, અને પછી મને ઘોઘા સર્કલ ઉતારી દીધો.
તમે દર મહિને કઈ વ્યાજ બ્યાજ કઈ આપો છો?
દર મહિને ત્રીસ હજાર રૂપિયા એને આપતા હતા.
કેટલા સમયથી વ્યાજ આપો છો?
ઘણા સમયથી, લગભગ અંદાજિત દોઢ બે વર્ષથી આપ્યું છે.
બે વર્ષથી વ્યાજ આપો છો.
હા, ત્રીસેક હજાર રૂપિયા અંદાજિત.
કેટલું આપો છો દર મહિને?
છોકરો આપતો હતો, હું નહોતો આપતો, છોકરો આપતો.
ત્રીસ હજાર રૂપિયા આપો છો. કેટલા પૈસા કેટલા આપેલા છે અત્યાર સુધીમાં?
પૈસા અત્યાર સુધીમાં અમે એને ત્રણ લાખ રૂપિયા પરત કરી દીધેલ છે.